સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું આત્મા અને ઉત્પત્તિ, ભાગ એકસો ચુમ્માલીસ, વિભાગ બીજો આત્મા, પ્રકરણ સૃષ્ટિમાં અંકોનું મહત્વ. માનવ શરીરના સંદર્ભમાં જોઈએ તો તંદુરસ્ત પુખ્ત માણસ એક મિનિટમાં પંદર શ્વાસ લે છે. તેથી એક પ્લસ પાંચ બરાબર છ. એક કલાકમાં પંદર મલ્ટીપ્લાય બાય સાઠ બરાબર નવસો. તેથી nine plus zero plus zero બરાબર નવ. દિવસ અને રાત સરખા હોય ત્યારે બાર કલાકનો દિવસ અને બાર કલાકની રાત હોય છે. તો એક કલાકના શ્વાસ અને દિવસની અને રાતની કલાકોના શ્વાસનો ગુણાકાર કરીએ. નવસો મલ્ટીપ્લાય બાય બાર બરાબર દસ હજાર આઠસો શ્વાસ દિવસના અને દસ હજાર આઠસો શ્વાસ રાત્રિના. દિવસ અને રાત બંનેના ડિજિટલ રૂટ એક પ્લસ જીરો પ્લસ આઠ પ્લસ જીરો પ્લસ જીરો બરાબર નવ આવે. દિવસના કે રાત્રિના શ્વાસ દસ હજાર આઠસો થયા, તેના એક ટકા એટલે એકસો આઠ થાય. સામાન્ય માણસની વાત કરીએ તો કુદરતે મનુષ્યને જેટલી ક્ષમતા આપેલી છે, માણસ તેના એક ટકા જેટલું માંડ સારી રીતે જીવી શકે છે. હવે દિવસના શ્વાસ દસ હજાર આઠસો અને રાત્રિના શ્વાસ દસ હજાર આઠસો, આ બંનેનો સરવાળો કરી પૂરો દિવસ અહોરાત્ર બને. તેથી દસ હજાર આઠસો પ્લસ દસ હજાર આઠસો બરાબર એકવીસ હજાર છસો. પૂરા દિવસના શ્વાસ એકવીસ હજાર છસો થયા, તેના ડિજિટલ રૂટ નવ થયા. હિન્દુ પ્રાચીન સમય ગણના પ્રમાણે શ્વાસની ગણતરી કરીએ તો પણ નવ અંકનું મહત્વ રહેશે. હિન્દુ શાસ્ત્રો પ્રમાણે પ્રાચીન સમય ગણના ઘડી, પળ, વિપળ એ રીતે હતી. એક પૂરા દિવસની ઘડી સાઠ થાય. કલાક અને ઘડીની સરખામણી કરીએ તો એક કલાક બરાબર અઢી ઘડી થાય, એટલે કે ચોવીસ મિનિટ બરાબર એક ઘડી થાય. આ પ્રમાણે શ્વાસની ગણતરી કરીએ તો પંદર મલ્ટીપ્લાય બાય ચોવીસ બરાબર ત્રણસો સાઠ શ્વાસ એક ઘડીમાં, તેના પણ ડિજિટલ રૂટ નવ થાય. અને પૂરા દિવસની ઘડી સાઠ, તેથી શ્વાસ ગણીએ તો ત્રણસો સાઠ મલ્ટીપ્લાય બાય સાઠ બરાબર એકવીસ હજાર છસો એટલે કે નવ થયા. બધામાં ડિજિટલ રૂટ છ નવ આવે, તેમાં પણ ખાસ તો અંક નવ જ આવે છે.
શ્વાસની ગણતરી કરી તે રીતે હવે હૃદયના ધબકારાની ગણતરી કરીએ. તંદુરસ્ત પુખ્ત માણસનું હૃદય એક મિનિટમાં બોતેર વખત ધબકે છે. તેથી ડિજિટલ રૂટ સાત પ્લસ બે બરાબર નવ. એક કલાકની હાર્ટબીટ ચાર હજાર ત્રણસો વીસ. તેના ડિજિટલ રૂટ ચાર પ્લસ ત્રણ પ્લસ બે પ્લસ જીરો બરાબર નવ થયા. દિવસના બાર કલાકના હાર્ટબીટ એકાવન હજાર આઠસો ચાલીસ. તેના ડિજિટલ રૂટ પાંચ પ્લસ એક પ્લસ આઠ પ્લસ ચાર પ્લસ જીરો બરાબર અઢાર. તેથી એક પ્લસ આઠ બરાબર નવ થયા. તે જ પ્રમાણે રાત્રિના પણ ગણવા. દિવસ અને રાત બંને મળીને એક પૂરા દિવસની હાર્ટબીટ એક લાખ ત્રણ હજાર છસો એંસી. તેના ડિજિટલ રૂટ એક પ્લસ જીરો પ્લસ ત્રણ પ્લસ છ પ્લસ આઠ પ્લસ જીરો બરાબર અઢાર, તેથી નવ. આ રીતે ઘણા ઉદાહરણો લઈ શકાય. બધામાં નવનો અંક માનવીની જિંદગી સાથે જોડાયેલો છે. અંક એકસો આઠના ઉદાહરણો લઈએ. ખગોળ વિજ્ઞાનના સંદર્ભમાં જોઈએ તો રાશિ બાર છે, તેથી એક પ્લસ બે બરાબર ત્રણ. ગ્રહો નવ છે, તેથી રાશિ બાર મલ્ટીપ્લાય બાય નવ બરાબર એકસો આઠ. નક્ષત્ર સત્યાવીસ છે, તેથી નવ. દરેક નક્ષત્રના ચાર ચરણ હોય છે, એટલે કે ચાર ભાગ હોય છે. તેથી સત્યાવીસ મલ્ટીપ્લાય બાય ચાર બરાબર એકસો આઠ. પ્રકાશની ઝડપ એક સેકન્ડના ઓગણત્રીસ કરોડ સત્તાણું હજાર બાણું હજાર ચારસો અઠ્ઠાવન મીટર છે, તેથી તેના એક થાય. પ્રકાશની ઝડપ એક કલાકની ગણીએ તો તેના ડિજિટલ રૂટ નવ થાય, પરંતુ પ્રકાશની ઝડપને રાઉન્ડ ફિગરમાં લઈએ તો એક સેકન્ડના ત્રણ લાખ કિલોમીટર થાય, તેથી ત્રણ થયા. તેથી પ્રકાશની ગતિ એક કલાકના એકસો આઠ કરોડ કિલોમીટર થાય. તેથી પ્રકાશની ગતિ પણ અંક એકસો આઠની એકદમ નજીક છે. હવે એક છેલ્લું ઉદાહરણ લઈને આ પ્રકરણ પૂરું કરીએ. પૃથ્વી પર જીવન પાંગર્યું હોય તો તે સૂર્ય, પૃથ્વી, ચંદ્રએ અંક એકસો આઠનું પ્રમાણ જાળવ્યું છે તેના કારણે છે. આમ તો વૈજ્ઞાનિકો ઘણા કારણો આપે, સૌ પોતાની રીતે અલગ અલગ થિયરી બનાવે છે. તેમાંથી જે થિયરી વધારે વૈજ્ઞાનિકોની પસંદગી પ્રાપ્ત કરી શકે તેને માન્યતા મળે છે. પરંતુ સત્ય તો ભગવાન જાણે છે. તે રીતે આ પણ એક થિયરી છે.
વૈજ્ઞાનિકો પૃથ્વી જેવો બીજો રહેવાલાયક ગ્રહની તલાશ કરે છે અને પૃથ્વી સિવાય અન્ય કોઈ ગ્રહ પર જીવસૃષ્ટિ હોઈ શકે કે નહીં તેની પણ તલાશ કરે છે. જે ગ્રહ હેબિટેબલ ઝોનમાં આવતો હોય તે ગ્રહ પર કદાચ જીવસૃષ્ટિની શક્યતા ખરી, એટલે કે તે ગ્રહ તેના સૂર્યથી અમુક ચોક્કસ અંતરે હોવો જોઈએ. કોઈ પણ સૂર્યની ફરતે જે ગ્રહ પરિભ્રમણ કરતો હોય તે ગ્રહ સૂર્યથી વધારે દૂર હોય તો અતિશય ઠંડો ગ્રહ હોય, પાણી બરફરૂપે હોય, અને જો સૂર્યની વધારે નજીક હોય તો તે ગ્રહ બહુ ગરમ હોય, પાણી વરાળ રૂપે હોય. આ બંને પરિસ્થિતિમાં તે ગ્રહ પર જીવસૃષ્ટિ ઉત્પન્ન થઈ ન શકે. તેથી તે ગ્રહ ચોક્કસ દૂરી રાખીને તેના સૂર્યને પરિભ્રમણ કરતો હોય, સૂર્યને ફરતી બાજુના તે વિસ્તારમાં ઉષ્ણ તાપમાનની દ્રષ્ટિએ વસવાટ કરવા યોગ્ય ગ્રહ હોય છે. તેને ગોલ્ડીલોક ઝોન કહેવામાં આવે છે. આ ગોલ્ડીલોક ઝોનમાં સજીવ સૃષ્ટિની શક્યતા વધારે હોય છે. આ ગોલ્ડીલોક ઝોન ફક્ત એક ઉષ્ણતામાન વિશે જ છે. જીવસૃષ્ટિ માટે તો બીજા ઘણા ફેક્ટર કામ કરતા હોય છે. તે ગ્રહનું ધરીભ્રમણ, તે ગ્રહનું એક્સિસ એંગલ, તે ગ્રહની સાઇઝ, તે ગ્રહનું વાતાવરણ, તેના સૂર્યની સાઇઝ, તે ગ્રહનો ચંદ્ર, તે ચંદ્રની દૂરી, તે ચંદ્રની સાઇઝ વગેરે ઘણા ફેક્ટર્સ હોય છે. આપણી પૃથ્વી આ રીતે ગોલ્ડીલોક ઝોનમાં આવે છે અને સાથે સાથે પૃથ્વી, સૂર્ય અને ચંદ્રમાં આ બધા જ ફેક્ટર્સ બરાબર રીતે જળવાય છે, કારણ કે તે બધાનો રેશિયો એકસો આઠ આવે છે. સૂર્ય ઘણો મોટો છે અને ચંદ્ર ઘણો નાનો છે, છતાં આપણે પૃથ્વી પરથી સૂર્યને અને ચંદ્રને જોતા હોઈએ ત્યારે બંનેની સાઇઝ એક સરખી દેખાય છે. આનો જવાબ તો સ્કૂલનો વિદ્યાર્થી પણ આપી શકે કે ચંદ્ર નજીક છે અને સૂર્ય બહુ દૂર છે, તેથી બંને સરખા દેખાય છે. પરંતુ સૂર્ય ચંદ્ર જેટલા દૂર નજીક છે, જેટલા મોટા નાના છે, તેનું ચોક્કસ પ્રમાણ એકસો આઠ છે. સૂર્યનું જે ડાયામીટર છે અને સૂર્યથી પૃથ્વીનું જે અંતર છે તેનું અનુપાત એકસો આઠ છે. તેમજ ચંદ્રનું જે ડાયામીટર છે અને પૃથ્વીથી ચંદ્રનું જે અંતર છે તેનું અનુપાત પણ એકસો આઠ છે. શું આ ફક્ત સુભગ સંયોગ છે કે કુદરતનું પૂર્વયોજિત સર્જન છે? ખરેખર ગણિત ફક્ત એક વિષય જ નથી, ગણિતમાં સૃષ્ટિના સર્જનનું રહસ્ય ઉકેલવાની કલા છુપાયેલી છે.
સંસારમાં કે દુનિયામાં કે સૃષ્ટિમાં જેટલા પ્રકારની વિજ્ઞાનની શાખાઓ છે, જેટલા અલગ અલગ પ્રકારના વિજ્ઞાન છે, તે તમામ વિજ્ઞાન ગણિત પર આધારિત હોય છે. જો ગણિત ન હોય તો કોઈ પણ વિજ્ઞાનનું અસ્તિત્વ જ ન રહે. અને આપણે એ પણ જોયું કે આધ્યાત્મમાં ગણિતની સંખ્યાઓ આત્મવિષયક હોય છે. આત્મતત્વને પણ તે લાગુ પડે છે. ખરેખર ગણિતની કમાલ અગણિત છે. અહીં સૃષ્ટિમાં અંકોનું મહત્વ પ્રકરણ પૂરું થયું. આત્મા વિભાગના આવતા અંકમાં આત્મતત્વ પ્રકરણ ચાલુ થશે.